આજરોજ jamnagar જિલ્લા અને jamnagar તાલુકાના નાધેડી ગામના હું સરપંચ છું. આજરોજે સાંજના સાડા આઠ વાગે મારા ગામમાં એક સ્થાનિક દ્વારા મને જાણ કરવામાં આવી કે સરપંચ, અહીંયા કાંઈક એવું એવી એવી વસ્તુ દેખાય છે કે આપણે કાંઈક શંકાસ્પદ દેખાય છે. એટલે તાત્કાલિક ધોરણે હું ત્યાં પહોંચ્યો પહોંચ્યો એટલે અમે જોયું તો મને એવું લાગ્યું કે આમાં કાંઈક ને કાંઈક અત્યારે આવા માહોલમાં આવી વસ્તુ છે, તો આપણે એમાં ક્યાંય ગફલતમાં નહીં રહેવાનું. અને તાત્કાલિક મેં સ્થાનિક એજન્સીને જાણ કરી. સ્થાનિક એજન્સીને જાણ કરતાં તરત જ આપણા સુરક્ષા દળના જવાનો પણ આવી ગયા. અમને જોયું આકાશમાં, એટલે ક્યાંક એવું લાગ્યું કે કાં તો કોઈ એવું સ્થાનિક જગ્યાથી જ કોઈ ડ્રોન હોય એવું પણ હોઈ શકે અને કાં કોઈ સ્ટાર હોય. તો જોકે જોતાં તો એમાં કંઈક અજીબ જ દેખાતું હતું, પણ જ્યારે સ્થાનિકના આપણા જવાનો આવ્યો ત્યાં લગીમાં તો એ જે કાંઈ હતું એ અદૃશ્ય થઈ ગયું, ત્યારબાદ જોવા ન મળ્યું. અને ત્યારે સ્થાનિકોના જવાનો આવ્યા, તાત્કાલિક એ લોકોએ બધી એની પણ રીતે એને જાંચ કરતાં એવું જાણવા મળેલું છે કે હાલ તો એવો કોઈ આપણે ગભરાવા જેવો વિષય નથી, પણ આપણે સાવચેતીના ભાગરૂપે અમને અમારા ગ્રામજનો જે સ્થાનિક રેખાબેન મેર છે એમને મને જાણ કરીને મેં તરત જ તાત્કાલિક ધોરણે સ્થાનિક આપણે જે એજન્સી છે એમને જાણ કરતાં અહીંયા સૈનિકો પણ તરત યુદ્ધના ધોરણે આવી ગયા અને કાંઈ પણ એવું વધારે કાંઈ એવું કંઈ ના અનહોની થાય એની સાવચેતી ભાગરૂપે એમણે પણ તાત્કાલિક શોધખોળ ચાલુ કરી દીધી. એટલે ઓવરઓલ અમારા ગામમાં જે કંઈ અત્યારે જ બનાવ બન્યો એ હું મારા ગામના બધા સ્થાનિકોને પણ હું ખૂબ ધન્યવાદ દઉં છું કે સાવચેતીના ભાગરૂપે એકદમ સજાગ અને જાગૃત છે અને કોઈ ગભરાવાની, કોઈ બીવા જેવું છે નહીં.